એક આડી હરોળમાં એટલે કે એક આડી લાઇનમાં અજયનો ક્રમ ડાબેથી સત્તરમો છે, ડાબી બાજુથી સત્તરમો અજય ઊભો છે અને જમણી બાજુથી એટલે કે જમણેથી એનો તેરમો ક્રમ છે. તો એ જે આખી આડી હરોળ છે એમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠા હશે? બરાબર, શું કહે છે કે અજય છે એ ડાબી બાજુથી સત્તરમા ક્રમે ઊભો છે અને જમણી બાજુથી ગણો ને તો એ કેટલામાં, તો કે તેરમા ક્રમે થાય છે. તો આખી લાઇનમાં કેટલા વ્યક્તિઓ બેઠા હશે? તો શું કરવાનું? જો કોમન સેન્સ યુઝ કરવાનું. ધારો કે આ આડી હરોળ છે એમાં ડાબી બાજુથી કેટલામો ક્રમ છે અજયનો? તો કે સત્તરમો ક્રમ છે. અને જમણી બાજુથી કેટલામો ક્રમ છે? અહીંયા અજય છે, માની લ્યો અહીંયા વચ્ચે અજય ઊભો છે, એનો ક્રમ છે એ ડાબી બાજુથી સત્તરમો છે, જમણી બાજુથી તેરમો છે. તો સત્તરમો ડાબી બાજુથી છે તો ડાબી બાજુ કેટલા એની આગળ ઊભા હશે? તો કે સોળ જણા ઊભા હશે ત્યારે એનો સત્તરમો થાય ને, સત્તરમો એક અજય અને એની ડાબી બાજુ સોળ જણા. જમણી બાજુથી કેટલામો છે? તેરમો. તો જમણી બાજુ બાર જણા ઊભા હશે અને એક તેર અજય પોતે એટલે કે તેરમો નંબર એનો, બરાબર. તો ટોટલ કેટલા થાય લાઇનમાં? આ સોળ વત્તા અજય પોતે વત્તા બાર, ટોટલ કરશો એટલે ઓગણત્રીસ. તો કે ટોટલ આડી લાઇનમાં ઓગણત્રીસ માણસો હશે. સમજાણું? પછી એવો બીજો જો, એક હારમાં એનો ક્રમ ઉપરથી પંદરમો છે અને નીચેની બાજુએથી સત્તરમો છે. એ વ્યક્તિ છે એનો ઉપરથી ગણીએ તો કેટલામો ક્રમ છે? તો કે પંદરમો ક્રમ આવે છે. નીચેથી ગણીએ તો એનો ક્રમ સત્તરમો આવે. તો એ આખી લાઇનમાં કેટલા વ્યક્તિઓ હશે? તો અહીંયા ધારો કે અજય ઊભો છે, એ સોરી એ છે અહીંયા, એનો ક્રમ કેટલામો છે અને ડાબી બાજુએથી એટલે ઉપરથી કેટલામો? પંદરમો છે. તો એની ઉપર બીજા ચૌદ જણા હશે, અહીંયા બીજા ચૌદ જણા હશે ત્યારે અજયનો ક્રમ છે પંદરમો થાય એનો. અને નીચેની બાજુએથી સત્તરમો છે એમ કે છે, તો નીચે બીજા કેટલા જણા હોય તો એનો ક્રમ સત્તરમો થાય? તો કે સોળ જણા હશે, સત્તરમો એ, બરાબર. તો ટોટલ લાઇનમાં કેટલા થયા? ચૌદ વત્તા એ પોતે વત્તા સોળ, ટોટલ કરશો એટલે કેટલા થાય? તો કે એકત્રીસ જણા આખી લાઇનમાં થાય. હવે આ બે સમજાણા તો આ તમારે સોલ્વ કરવાનું. જો કોઈ પણ બાજુથી ચાલુ કરો, ડાબી બાજુ ચાલુ કરો જમણી બાજુથી, તમારો ક્રમ તેરમો આવે છે. ડાબી બાજુથી ચાલુ કરો કે જમણી બાજુ, તમે તેરમા ક્રમે ઊભા છો તો આખી લાઇનમાં કેટલા માણસો હશે? તો આનો જવાબ ફટાફટથી કમેન્ટ કરો. Thank you.